આપણા ઉમેદવાર બેન શ્રી ગેનીબેન, ઇન્ચાર્જ ભાઈ બળદેવજી, ભાઈ ગુલાબસિંહ, કેપી દુદાજી, ભાઈ નરસિંહભાઈ, ભાઈ ઠાકરસિંહ, મંચસ્થ મહાનુભાવો, યુવાન દોસ્ત, બનાસની આ ચૂંટણી નવો રંગ લઈને આવી છે. એક બાજુ જનશક્તિ, સામે ધનશક્તિ, એક બાજુ સરકારી દબાણ, એક બાજુ સરકારી તંત્ર, એક બાજુ ડેરીનું તંત્ર, એક બાજુ બેંકનું તંત્ર અને એક બાજુ આપણી આ જનશક્તિ છે. હમણાં હું જોતો હતો ક્યાંક મોદી બોલતા હતા, હજુ આપણા ત્યાં અહીં રોવાનું બાકી છે. 30મી આવે છે, પહેલી તારીખે. કહેતા હતા, ગીત નહીં ગા પા શકતા હું મેં. ત્યારે મને એમ થયું કે આમની વાત દિલમાં શું કે જિંદા લોગો કો જલવાતા હું मैं, खून की होली खेलता हूं मैं, फिर भी कहता हूं गीत नहीं गा पा सकता। समाजों को अंदर अंदर लड़वाता हूं मैं, दुश्मन अपने दोस्तों को बनाता हूं मैं, फिर भी कहता हूं गीत नहीं गा पा सकता हूं मैं। राजधर्म की बात करता हूं मैं, राजपूतों को राजनीति सिखाने चला हूं मैं, फिर भी कहता हूं गीत नहीं गा पा सकता। ત્યારે આપણે કહેવા માંગીએ છીએ, દરેક ચૂંટણીઓ આવે, પાટીદાર સમાજના 14 14 નવયુવાનોના છાતીમાં ગોળીઓ મારવામાં આવે, સમાજોના અંદર અંદર વેચવામાં આવે. ગુજરાતના માલધારીઓની પરિસ્થિતિ, ગૌચરો બે આખલા, બે પગવાળા આખલા અમારા ચરી ગયા, હજારો ગાયોના કતલેઆમ થઈ ગઈ. આજે દેશમાં જોવો તમે, સૌથી વધારે મીટ એક્સપોર્ટ કરતું હોય તો એ ભારત દેશ છે. આમને હમણાં જે કૌભાંડો કર્યા, ઇલેક્ટ્રોન બોન્ડ, 270 કરોડ રૂપિયા આ જે ગાયોના કતલ કરીને મટન વેચે એમના જોડેથી લીધા, એમના પાસેથી લીધા. રબારી, માલધારી અને હિન્દુ સંસ્કૃતિમાં, સનાતન ધર્મમાં જે માનતો હોય, આમને મત આપો તો ગૌ હત્યાનું પાપ લાગે. આ પાપી લોકો છે. વાતો કંઈક કરે, નાગજીબા વર્તન કંઈક કરે. આવા લોકોને ઓળખવાની જરૂર છે. ત્યારે આજે આપણા વિસ્તારમાં ગેનીબેન જેવી ઉમેદવાર, અમે વિધાનસભામાં સાથે બેન ઊભી થાય, એના મોઢામાંથી જ્યારે વાત સાંભળીએ, મારું વાવ, મારું બનાસ, મારો વિસ્તાર, ગરીબની વાત, ખેડૂતની વાત, યુવાનની વાત, બેરોજગારોની વાત કાયમ માટે એની કરીશ. આજે આપણે એને આ દેશની મહાપંચાયતમાં મોકલવાની. કેમ મોકલીએ છીએ? આપણી વાત કોણ સાંભળશે? આ વાતની રજૂઆત કોણ કરશે? જ્યારે દેશના અંદર છેલ્લી ચૂંટણી છે. તમે જોયું, સુરતમાં રાતોરાત ખરીદી લેવામાં આવે, 50 કરોડ રૂપિયા ખર્ચવામાં આવે, ઉમેદવારના સંબંધીઓ ભાગી જાય, ઉમેદવાર ભાગી જાય. બેનને કહેતા હતા 25 કરોડ આલીએ, મંત્રી બનાવીએ. બેન કે તમારું કામ નથી, આ વાવ છે, વાવને કોઈ ખરીદી શકે નહીં. આ પાણી આપણા વિસ્તારમાં પાણી નતું, પણ આપણા આગેવાનો પાણીદાર હતા. તમે બધા બેઠા છો. આજે તમે અહીંયા જોતા હોય કે અમારા બધાની મીટ હોય કે વાવ શું આપશે, ક્યાંક અમને નુકસાન પડે એવું ડીસા આજુબાજુ લાગતું હોય તો આ નુકસાન ભરપાઈ કરવાની જવાબદારી વાવની છે. આ વિસ્તારમાંથી 70-75 હજાર મત વધારે આપવાની જવાબદારી તમે લો છો તો જીતાય. વાતો કરીને મેળ ન પડે. બધા હાથ ઊંચા કરીને બધા ગેનીબેન બની તાકાત કરીશું તો આ જીતીશું. બધા હાથ ઊંચા કરીને ખાતરી આપો કોંગ્રેસના ઇન્ચાર્જને કે વાવમાંથી 70,000થી વધારે મત આપીને બેનને મોકલીશું તો જ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આ મત આપો તો જ જીતાય, આ મત આપો તો જ જીતાય. તંત્ર આખું કામે લાગ્યું છે, તારે જનશક્તિએ તાકાત કરવાની છે. અને હું મારા માલધારી સમાજને કહું છું કે રાજનીતિ ક્યાં કરાય, કોની મોજમાં બેસાય? જેને આખી જિંદગી આપણા ભેગા રહ્યા હોય, જે સમાજ આપણા ભેગો રહ્યો હોય. 75 વર્ષની આઝાદી પછી પહેલી વાર બનાસમાં ઠાકોર સમાજની બહેન લડતી હોય તો માલધારીઓ એનું મામેરું ભરવાની જવાબદારી લેવી પડશે. આપણે લઈશું તો બીજા સમાજો આપણા ભેગા જોડાશે. આ વાત કરીને વાણીને વિરામ આપું છું. આપ સર્વનો આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.